બે વર્ષ સુધી ચૂંટણીઓ ન યોજી, વહીવટદારો મૂક્યા. શેના માટે વહીવટદારો મૂક્યા હતા? વહીવટ કરી, ભ્રષ્ટાચાર કરી અને ભાજપને ફાયદો કરાવવા માટે. આખરે આ જે નગરો છે, નગર એટલે નળ, ગટર અને રસ્તા સારા હોય એ નગર કહેવાય. પણ એક પણ જગ્યાએ નગરપાલિકામાં નજર દોડાવીએ કે મહાનગરપાલિકામાં જઈએ તો નળ, ગટર કે રસ્તાનું ઠેકાણું નથી. ભય મુક્ત ભ્રષ્ટાચાર થાય છે. સરકારનો એવો કેવો વહીવટ કે નગરપાલિકા ઇલેક્ટ્રિસિટી બિલ ના ભરી શકે, કર્મચારીઓના પગાર ના થઈ શકે, અને આવો ગેરવહીવટ તો ભૂતકાળમાં ક્યારેય નહોતો.
gujarat રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તારીખો જાહેર થઈ ચૂકી છે. રાજ્ય ચૂંટણી આયોગ કમિશનર ડોક્ટર એસ મુરલીકૃષ્ણએ પ્રેસ કોન્ફરન્સ કરીને તારીખો જાહેર કરી છે. તે પ્રમાણે સોળ ફેબ્રુઆરીએ મતદાન થશે અને અઢાર ફેબ્રુઆરીના દિવસે મતગણતરી કરવામાં આવશે. પણ ધાનેરા નગરપાલિકાની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કરાયો નથી. આ વિશે વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. રાજ્યમાં જુનાગઢ મહાનગરપાલિકા, છાસઠ નગરપાલિકા અને ત્રણ તાલુકા પંચાયતની ચૂંટણી યોજવામાં આવશે. આ સિવાય અમદાવાદ, ભાવનગર, સુરત મહાનગરપાલિકાની ત્રણ ખાલી પડેલ બેઠકની પણ ચૂંટણી યોજાશે. ધાનેરા નગરપાલિકાની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કરાયો નથી. આ વિશે gujarat કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે શું કહ્યું તે જોઈએ.
આજે ચૂંટણી કમિશન દ્વારા gujaratમાં નગરપાલિકાઓ, જુનાગઢની મહાનગરપાલિકા, ત્રણ તાલુકા પંચાયતો અને કેટલીક જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાની પેટા ચૂંટણીઓની જાહેરાત કરવામાં આવી છે. કોંગ્રેસ પક્ષ આ જાહેરાતોને આવકારે છે. સૌથી મોટો સવાલ તો એ છે કે લોકશાહીમાં લોકોને પોતાના પ્રતિનિધિ ચૂંટવાનો અધિકાર છે. આ ભારતીય જનતા પાર્ટીની સરકારે આજે જે જાહેરાતો થઈ છે એ મોટાભાગની મહાનગર મોટાભાગની નગરપાલિકાઓ અને મહાનગરપાલિકા અને બીજી ચૂંટણીઓ જે આજે જાહેર થઈ છે એ ફેબ્રુ ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર અઢારમાં યોજાઈ હતી, એટલે કે એમની મુદત ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં પૂરી થઈ ગઈ. બે વર્ષ સુધી ચૂંટણીઓ ન યોજી, વહીવટદારો મૂક્યા. શેના માટે વહીવટદારો મૂક્યા હતા? વહીવટ કરી, ભ્રષ્ટાચાર કરી અને ભાજપને ફાયદો કરાવવા માટે.
આ કોઈ સંજોગોમાં ન ચાલે. આ લોકશાહી માટે કલંકિત ઘટના હતી. અમે અમારી તૈયારીઓ આ નગરપાલિકાઓની, મહાનગરપાલિકાની, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની કરી છે. મને વિશ્વાસ છે લોકોના આશીર્વાદ, પ્રેમ અને મતોથી કોંગ્રેસ પક્ષ મજબૂતી સાથે આ ચૂંટણીઓમાં સારા પરિણામો મેળવશે. આખરે આ જે નગરો છે, નગર એટલે નળ, ગટર અને રસ્તા સારા હોય એ નગર કહેવાય. પણ એક પણ જગ્યાએ નગરપાલિકામાં નજર દોડાવીએ કે મહાનગરપાલિકામાં જઈએ તો નળ, ગટર કે રસ્તાનું ઠેકાણું નથી. ભય મુક્ત ભ્રષ્ટાચાર થાય છે અને પરિણામે લોકોની સ્થાનિક પ્રાથમિક જરૂરિયાતો એ પૂરી કરવાની જવાબદારી એ સ્થાનિક સ્વરાજ સંસ્થાઓની છે, એ નથી. સરકારનો એવો કેવો વહીવટ કે નગરપાલિકા ઇલેક્ટ્રિસિટી બિલ ના ભરી શકે, કર્મચારીઓના પગાર ના થઈ શકે, અને આવો ગેરવહીવટ તો ભૂતકાળમાં ક્યારેય નહોતો. હું જરૂર આજના આ પ્રસંગે મારા વહાલા ગુજરાતીઓને પણ વિનંતી કરીશ કે આપ પણ આ બધી પરિસ્થિતિના સાચા દર્શક અને સાક્ષી અને સહન કરતા છો, ત્યારે કોંગ્રેસ પક્ષને આપના તરફથી પણ પૂરતી મદદ મળે એવી વિનંતી કરું છું. હું મારા સિનિયર આગેવાનોનો આભાર માનું છું, જે સિનિયર આગેવાનોને નગરપાલિકાના પ્રભારીઓ તરીકે જવાબદારી સોંપી હતી, એમણે પોતપોતાના વિસ્તારમાં જઈને ખૂબ સારું કામ કર્યું છે. નગરોમાં અમારા સંગઠનને મજબૂત બનાવવા માટેનો પ્રયત્ન કર્યો છે, લોકોના પ્રશ્નોને ઉજાગર કર્યા છે. આવતા દિવસોમાં લોક પ્રશ્નો માટે સતત લડતા રહીને લોકોના આશીર્વાદથી સત્તા મળે તો સેવાની સાધના કરીને લોકોનું કામ કરીશું. આજની જાહેર થયેલી આ તમામ ચૂંટણીઓને ફરી વખત આવકારીને કોંગ્રેસ પક્ષ પહેલેથી તૈયારી આ બાબતની શરૂ કરીને બેઠો છે. અમે જરૂર પૂરતા પ્રયત્નો સાથે મજબૂતીથી આગામી ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચાર, ગેરવહીવટ, અણાવડત સામે મજબૂતીથી લડીશું. કેટલીક જગ્યાએ સીધું દેખાતું હતું કે ભારતીય જનતા પાર્ટી હારી જશે. ધાનેરા મતદાર યાદી પ્રસિદ્ધિ થઈ ગઈ એટલે ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ ગઈ કહેવાય. શા માટે ભાઈ છેલ્લી ઘડીએ ધાનેરાને તમે બાદ કરી દીધું? કોઈ પણ નવો જિલ્લો બને તો લોકોના સાથે સંવાદ કરીને બનાવવો જોઈએ. વિવાદ શા માટે થાય? બનાસકાંઠા માત્ર રાજકીય રીતે વિભાજન કર્યું, એના બદલે લોકો સાથે ડાયલોગ કરી અને જિલ્લાઓ બનાવ્યા હોત તો આ વિવાદ ન થાત. સરદાર વલ્લભભાઈ પટેલ એમનું જન્મસ્થાન કરમસદ, કરમસદને આણંદમાં ભેળવતા પહેલા સ્થાનિક લોકો સાથે વાત કરવાની જરૂર હતી. સરદાર સાહેબના જન્મસ્થળનું નામ ન રહે ન ચાલે, કાં તો મહાનગરપાલિકાનું નામ કરમસદ આપવું જોઈતું હતું, અથવા કરમસદ જ્યારે ઈચ્છતું ન હોય કે અમારે મહાનગરપાલિકામાં નથી જવું ત્યારે જબરજસ્તીથી એને લઈ જવાની જરૂર નહોતી. એક વ્યવસ્થિત ગેરવહીવટ જે ચાલી રહ્યો છે ત્યારે હું ચોક્કસ વિશ્વાસ રાખું છું અને વિનંતી પણ કરીશ કે ગુજરાતના મતદાતાઓ કોંગ્રેસ પક્ષને પ્રેમ, મતો અને આશીર્વાદ આપે એવી વિનંતી સાથે ચૂંટણીને આવકારીને મારી વાતને પૂર્ણ કરું છું.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જેમાં ઓગણીસ લાખ જેટલા મતદારો મત આપશે. રાજ્યમાં બે વર્ષથી ખેડા અને બનાસકાંઠા જિલ્લા પંચાયત, સત્તર તાલુકા પંચાયત, પંચોતેર નગરપાલિકાઓ અને પાંચસો ઓગણચાલીસ નવી ગ્રામ પંચાયતો સાથે કુલ ચાર હજાર સાતસો પાસઠ ચૂંટણીઓ થઈ શકી નથી. આ વિશે તમારું શું કહેવું છે? અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.